માતા-પિતા માટે વધુ એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે Ahmedabad થી, જે Ahmedabad માં તળાવમાં ડૂબી જવાથી એક બાળકનું મોત નીપજ્યું છે. બાવળા તાલુકામાં ધનવાડા ગામમાં બની છે આ ઘટના. સાયકલ લઈને નીકળેલો ધાર્મિક તળાવમાં ડૂબ્યો. ડૂબી જવાથી 4 વર્ષીય ધાર્મિક વાટકિયાનું મોત નીપજ્યું છે. તળાવ નજીકથી બાળકની સાયકલ પણ મળી આવી છે. ફાયર વિભાગની ટીમે મૃતદેહને બહાર કાઢ્યો. પોસ્ટમોર્ટમ માટે બાવળા સીએચસી સેન્ટર મોકલવામાં આવ્યો છે. બાળકના પરિવાર અને ગામમાં શોકનો માહોલ છવાયેલો છે. તો આપ જુઓ, તળાવ નજીક બાળકની સાયકલ પણ મળી આવી અને તે બાદ બાળકના મૃતદેહને શોધવા માટે તજવીજ હાથ ધરાઈ. તળાવમાંથી બાળકનો મૃતદેહ પણ મળી આવ્યો છે. તેની સાથે પરિવાર શોકમાં ગરકાવ થઈ ચૂક્યો છે, આક્રંદ કરી રહ્યો છે. કેવી રીતે નાનકડી ભૂલ આ બાળકનો જીવ લઈ ગઈ. ડૂબી જવાથી 4 વર્ષીય ધાર્મિક વાટકિયા નામના બાળકનું મોત નીપજ્યું છે. વધુ માહિતી સાથે દર્શલ. દર્શલ, આ સમગ્ર મામલો શું રહ્યો જ્યાં માત્ર 4 વર્ષના બાળકે પોતાનો જીવ ખોયો?
બાવળા તાલુકાના જે ધનવાડા ગામ જે છે તેનો આ બનાવ છે કે જ્યાં એક 4 વર્ષનો બાળક એ ગઈકાલે બપોરથી ગુમ હતો અને એ ગુમ થયા બાદ જેની તપાસ એ પરિવારે કરી ત્યારે તેની સાયકલ જે છે એ તળાવ પાસે મળી આવી, જેના કારણે એ પરિવારને શંકા હતી, લોકોને શંકા હતી કે એ બાળક એ તળાવમાં જે છે અંદર પડ્યો હોઈ શકે છે. જે બાદ સ્થાનિક તંત્રની મદદ લઈને તેની શોધખોળ હાથ ધરવામાં આવી, પરંતુ ત્યાં એ મળીને આવ્યો. પણ મોડા એ Ahmedabad ફાયર બ્રિગેડની જયારે મદદ લેવામાં આવી ત્યારે ફાયર બ્રિગેડની ટીમે રાત્રે લગભગ 10 વાગ્યે એ બાળકનો મૃતદેહ જે છે એ તળાવમાંથી બહાર કાઢ્યો, જેને જોતા એ પરિવાર જે હાલ શોકમાં ગરકાવ થયો છે ને રમતા રમતા આ બાળક એ તળાવમાં જતો રહ્યો હોવાની હાલ વાત જે છે એ મળી રહી છે. આ બાબતે પોલીસ જે છે આગળ તપાસ કરશે કે કઈ રીતે બાળક ત્યાં ગયો હતો, તેની સીસીટીવી પર તપાસ કરવામાં આવશે જો આસપાસ હશે તો. પરંતુ હાલ આ એક બનાવ બન્યો છે કે જેમાં એક બાળકનું તળાવમાં એ ડૂબી જવાથી મોત નીપજ્યું છે અને એ પરિવાર હાલ શોકમય બન્યો છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.